અલે, એ તમને કોઈ વાત મળી?
એ પાછો આ મારો અભણ તીતી ગોરો આવ્યો, ખબર નહીં આ પાછું કોઈક નવું લઈને આવીએ હે. અલે હાની વાત કરે છે, મને તો કોઈ ખબર નહીં.
અલે, એ તો હવારે છે ને હું બહાર ઊભી રહી હતી ને, તો પેલી જલપા ને બે નહીં કાઢીને બે એ વાતો કરતા હતા. એમના ઘરના હમે પેલો છોકરો રહે છે ને, એ કોમામાં જતો રહ્યો છે.
ના હોય. હે, બિચારો છોકરો કોમામાં જતો રહ્યો? એવું કઈ રીતે જેવું પણ એ રોય?
ચક કઈ રીતે જાય? એ છોકરો તો કેટલો ભણેલો ગણેલો છે અને એનો બાપો કેટલો રૂપિયા વાળો છે, તે કોમામાં શું અમેરિકા, લંડન બધે જઈએ.
ઓ તારી જે થાય હારા અભણ મેટાડોર, એ કોમાની વાત કરે છે. કોમા એટલે જાણે દવાખાનામાં જ્યાં હોય, દાખલ થયા હોય ને મરવાનું જીવવાનું છેલ્લું સ્ટેજ હોય ને, એ કોમાની વાત કરે છે. કોમા કોઈ દેશનું નામ નહીં હારા અભણ તીતી ગોરા.
હે? અરે, આ તો લોચો પડી ગયો. મન તો શું લાગ્યું કોમા છે ને દેશનું નામ છે, મન નથી ખબર કે આ દવાખાન વાળાની વાત કરી છે. પણ એ બધી વાત જવા દો, મને આજ સવારનો છે ને તાવ આવ્યો તો તે હું દવા હતી ને તે બે ગોળી પી જઈશું, તે કે એમના મન ચક્કર ને એવું આવે છે.
પણ તું એ એક હંગાથી બે ગોળીઓ શું લેવા કરી?
અલે, પેલી તાવની ગોળી નહીં હોતી, એની ઉપર લખ્યું તું ડોલો, એટલે મેં બે ગોળી લઈ લીધી.
એ ભગવાન, મારા ભંટીટી ગોરવાનું હું કરું ને એ જ મને નહીં ખબર પડતી. હારા એ ગોડા, એ રોય છે ને તાવની ગોળી આવે છે ને એનું નામ ડોલો છે, કોઈ ડોલો એવું નહીં લખેલું ઉપર. તું આવી રીતે જોતા ગોળીઓ કરવાનું બંધ કરી દે ને, એક દાડો છે ને ઉકલી જાય એમને. અને તું યાર અત્યારે હવાર હવારમાં છે ને મારું લોહી ના પીએ, શાંતિ તું અગર ન કોમ કર જાન હોય તું.